Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ચામડીના રોગમાં એક નિયમ છે, ચામડીનો રોગ જલ્દી આવતો નથી અને જો તે આવી જાય તો તે જલ્દી મટતો નથી. ઘણા લોકો પાસે મેં એવું સાંભળ્યું પણ છે કે મને ઘણા વર્ષોથી ચામડીની બીમારી છે, આ ડૉક્ટર પાસે બતાવ્યું, તે ડૉક્ટર પાસે બતાવ્યું અને હું આટલા બધા વર્ષોથી પીડાતો હતો તો પણ મને 10 જ દિવસમાં ફરક પડી ગયો. તમામ લોકોએ સમજવું જોઈએ કે સ્ટીરોઇડ ચામડીની બીમારીમાં ઉપયોગમાં લેવામાં આવતી હોય છે અને આ સ્ટીરોઇડ જ્યાં સુધી તમે લેતા રહેશો ત્યાં સુધી એની કોઈ આડઅસર રહેતી નથી, પરંતુ વર્ષો પછી તમને પણ ખ્યાલ નહીં આવે કે આટલી બધી મેં સ્ટીરોઇડ ભૂતકાળમાં ખાધી હતી. અને આવી બધી સ્ટીરોઇડ જો લેવામાં આવે તો ભવિષ્યમાં તમને ગંભીર સમસ્યાઓ 100% ઊભી થઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે એ વાત કરીશું કે તમે કોઈ પણ દવા કેમ ના લેતા હોય, ચામડીની કોઈ પણ ચિકિત્સા કેમ ના અપનાવતા હોય, એલોપેથિક, આયુર્વેદિક, યુનાની, હોમિયોપેથિક, આમાંથી તમે કોઈ પણ જે પણ કોઈ ચિકિત્સા અપનાવતા હોય, પરંતુ એવા મહત્ત્વના મુદ્દાઓ જે છે કે જે ચામડીની બીમારીથી પીડાતા પેશન્ટો અથવા તો ચામડીની બીમારીની ટ્રીટમેન્ટ કરતા પેશન્ટે આટલા આટલા મહત્ત્વના મુદ્દાઓનું જો પાલન કરવામાં આવે તો અવશ્ય ચામડીના રોગ મટી શકે છે. જે પણ કોઈ લોકોને ચામડીની બીમારીથી પરેશાન હોય, તેની ચિકિત્સા ચાલુ હોય એટલે કે દવા ચાલુ હોય, તેવા લોકોએ મહત્ત્વના જે નિયમોનું પાલન કરવું જોઈએ તેમાં સૌથી મહત્ત્વનો પહેલા નંબરનો નિયમ છે એટલે કે ચામડીની બીમારીના પેશન્ટ જે છે તેમણે ક્યારે પણ દૂધ અને દૂધથી બનેલી બનાવટની કોઈ પણ વસ્તુ ન ખાવી જોઈએ. ચામડી રોગ ક્યારે ઉત્પન્ન થાય છે? જ્યારે આપણા શરીરમાં પિત્ત અને કફ દોષ આ બંને વિકૃતિના કારણે આપણા શરીરમાં ચામડીની બીમારી સર્જાતી હોય છે. આવા સમયે જે પણ કોઈ લોકો દૂધ અને દૂધની વાનગી ખાયા કરશે, એટલે કે દૂધ અને દૂધમાંથી બનેલી કોઈ પણ વસ્તુનું જો સેવન વધારે પ્રમાણમાં કરવામાં આવશે અને જે લાંબા સમય સુધી જો આનો પ્રયોગ કરતો રહેશે તેમને લાંબા સમય સુધી ચામડીની બીમારીમાંથી મુક્તિ નહીં મળી શકે. ચામડીની બીમારીમાં કફર સિદ્ધાંત છે કે તે ક્યારેય ઇમરજન્સી આવતી નથી, એટલા માટે ડૉક્ટરને પણ શાંતિ હોય કે કોઈ પણ પેશન્ટ મને ક્યારે ઇમરજન્સી તો કમ્પ્લેન કરવાનો જ નથી. ચામડીના રોગમાં જેટલા પણ નિયમોનું પાલન કરવાનું છે તેમાં નિયમોનું પાલન કરવું જોઈએ. તેમાં સૌથી મહત્ત્વનો મુદ્દો છે કે દૂધ અને દૂધની વાનગી તેને ક્યારેય પણ લેવી જોઈએ નહીં. એસિડિટી થાય ને આપણે દૂધ પી લઈએ છીએ તો તે આપણને શરીરમાં સારું લાગે, પરંતુ શરીરની અંદર સારું થતું હોતું નથી. અને ચામડીની જે તમામ બીમારી છે તેમાં મોટાભાગની બીમારી શરીરની અંદર રક્ત દૂષિત થવાને કારણે થાય છે. ચામડીની બીમારીને માટે આપણે જે પણ કંઈ મેડિસિન લઈએ છીએ તે મેડિસિનનું કામ શરીરમાં ગયેલી અશુદ્ધિ અને ગંદકીને બહાર કાઢવાનું છે. નવી ગંદકી નિર્માણ થઈ તે રોકવાનું કામ મેડિસિનનું નથી. અને આ નવી ગંદકી શેના કારણે નિર્માણ થાય છે? એક વખત ચામડીની બીમારી આવી ગઈ, રક્તધાતુ આપણા શરીરમાં આવી ગઈ છે, એવા સમયે દૂધ અને દૂધની વાનગી આપણે ખાયા કરશું તો ક્યારેય પણ રક્ત શુદ્ધિકરણનું કાર્ય સારી રીતે આપણા શરીરની અંદર થઈ શકશે નહીં. દૂધની વાનગીની અંદર જો તમારે થોડી માત્રામાં ખાવું હોય તો તમે ઘી ખાઈ શકો છો. આ ઘી સિવાય દૂધમાંથી બનતી એટલે કે દૂધ અને દૂધમાંથી બનતી કોઈ પણ વાનગી ચામડીના રોગના પેશન્ટે બિલકુલ ન ખાવી જોઈએ. બીજા નંબરનું સૌથી મહત્ત્વનું સૂચન કે ચામડીની બીમારીથી પરેશાન વ્યક્તિઓએ અથવા તો ચામડીની ટ્રીટમેન્ટ કરનાર પેશન્ટે ક્યારેય પણ પોતાના જીવનમાં જ્યાં સુધી ચામડીનો રોગ છે ત્યાં સુધી ખાંડનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. ચામડીના રોગના પેશન્ટે પોતાના ભોજનમાં ક્યારેય પણ ખાંડ અને ખાંડથી બનેલી વાનગીઓનું ક્યારેય પણ ન લેવું જોઈએ. ખાંડની અંદર સલ્ફર ડાયોક્સાઇડ જેવા ઘાતક રસાયણો ઉપયોગ કરવામાં આવે છે. ખાંડનો જે સફેદ કલર જે છે એ લાંબા સમય સુધી ટકી રહે એટલા માટે એનિમલ ચારકોલ મરેલા ડોરાના એટલે કે મરેલા હાડકાનો પાવડર હોય છે. મરેલા ઢોરોના હાડકાનો પાવડર ખાંડમાં વપરાતો હોય છે. તો જ્યારે sulphur dioxide, formalin, animal charcoal આ ત્રણ દ્રવ્યોથી બનેલી ખાંડનું જ્યારે તમે ભોજનમાં સ્થાન આપો છો ત્યારે એ તમારા રક્ત ધાતુને, એ તમારા રક્ત દોષને વધારે જ કર્યા છે, વધારો જ કર્યા કરે છે અને એના કારણે ટ્રીટમેન્ટ લયા જ કરશો, દવાઓ લયા જ કરશો, પરંતુ વર્ષો સુધી તમે ચામડીની બીમારીમાંથી એટલે કે ચામડીની સમસ્યામાંથી ક્યારેય પણ બહાર નહીં આવી શકો. તો ચામડીની બીમારી જ્યારે આવે ત્યારે જેટલી પણ ગળી વાનગી છે એટલે કે જેટલી પણ મધુર રસ પ્રધાન વસ્તુ છે તેની ઉપર જ્યાં સુધી આપણને ચામડીની બીમારી છે ત્યાં સુધી આપણે તેની ઉપર અંકુશ મૂકવો જોઈએ, એટલે કે ત્યાં સુધી આપણે તે ગળી વાનગીઓ સેવન ન કરવું જોઈએ, કારણ કે એ ચામડીની બીમારી માટે ખૂબ મહત્ત્વનું આવશ્યક સૂચન છે. તો તમને જ્યાં સુધી ચામડીની બીમારી છે ત્યાં સુધી ખાંડ ઉપર પૂર્ણવિરામ મૂકો. ત્યાં સુધી સિઝનમાં જે પણ ફળ આવતા હોય તે ફળનું સેવન કરી શકો છો, ગોળનું પણ સેવન કરી શકો, પરંતુ કાળો ગોળનું જ સેવન કરવું જોઈએ, સફેદ ગોળનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. ચામડીની બીમારીના લોકોને ત્રીજું સૌથી મહત્ત્વનું સૂચન એ છે કે તમારે તમારા ભોજનની અંદર એક્સેસ માત્રામાં એટલે કે વધારે માત્રામાં નમક ખાવાની આદત ખૂબ ટાળવી જોઈએ. એટલે કે મીઠું ખાવાની આદત ખૂબ ઓછી કરી દેવી જોઈએ. મીઠું એક એવી વસ્તુ છે કે જે આપણા શરીરની અંદર પિત્ત દોષ ખૂબ વધારે પ્રમાણમાં વધારતો હોય છે. તો શું કરવું જોઈએ? શાક ભાખરીની અંદર તમે જે મીઠું નાખો છો, જેટલા માત્રામાં મીઠું નાખો છો, તો તેમાં શું કરવાનું છે? થોડી ઓછી ઓછી માત્રામાં નાખવાનું છે. બહુ વધારે પડતું બહુ ઓછું નથી કરી દેવાનું, તો આપણને મોઢામાં કોઈ ટેસ્ટ જ નહીં આવે. તો આપણે શું કરવાનું છે? ધીરે ધીરે ઓછું કરવાનું છે. અને આપણે જે ઉપરથી મીઠું નાખીએ છીએ તે બિલકુલ બંધ કરી દેવાનું છે. આપણે કોઈ પણ વસ્તુમાં ઉપરથી મીઠુંનો યુઝ નથી કરવાનો. મીઠું કોઈ બી શાકભાજીમાં, ભાખરીમાં, રોટલીમાં જે ચડી જતું હોય છે તેમાં તમે ઓછી માત્રામાં, એટલે કે થોડી વધારે માત્રામાં, પણ આપણને જેટલું ભાવતું હોય એટલું, વધારે માત્રામાં તેનું સેવન નથી કરવાનું. બને ત્યાં સુધી ઓછી જ માત્રામાં સેવન કરવાનું છે. તેમાં ચડેલું મીઠું તમે ખાઈ શકો છો, પરંતુ જે ઉપરથી મીઠું નાખો છો તે બિલકુલ એટલે બિલકુલ બંધ કરી દેવાનું છે. આવી રીતે આપણે મીઠું ખાવાની આદતમાં જેમ જેમ અંકુશ લાવતા જઈશું તેમ તેમ આપણે ચામડીની બીમારીની સમસ્યાઓમાંથી જલ્દી બહાર નીકળી જઈશું. ચોથું, ચામડીના બીમારીના પેશન્ટ માટે સૌથી મહત્ત્વનું સૂચન એટલે કે ફર્મેનન્ટ ફૂડ. આપણે ભોજનમાં જે પણ કોઈ આથાવાળી જે વસ્તુ છે તેના ખાવા ઉપર આપણે અંકુશ લાવી દઈએ. સ્વાભાવિક છે, આપણે જે પણ કોઈ ખાધા એટલે કે આથાવાળી વસ્તુઓનું સેવન કરીએ છીએ તે પિત્ત પ્રધાન હોય છે અને આ આથાવાળી વસ્તુ આપણા શરીરમાં જઈને ખૂબ વધારે પ્રમાણમાં આપણા શરીરમાં પિત્ત ઊભું કરતું હોય છે. આ જેટલી પણ આથાવાળી વસ્તુ છે એ આપણા શરીર માટે ખરાબ નથી, પરંતુ આપણને જ્યાં સુધી ચામડીની બીમારી થાય છે ત્યાં સુધી આપણે થોડા ચેતવીએ તો આપણને ચામડીની બીમારીમાંથી જલ્દી બહાર નીકળી શકીએ. અને આ આથાવાળી વસ્તુ આપણા શરીરમાં આપણા રક્તની વિકૃતિ પેદા કરશે, રક્તને બગાડશે અને લાંબા સમય સુધી આપણને ચામડીની બીમારીમાંથી જલ્દી મુક્ત નહીં થઈ શકીએ. ચામડીના બીમારીના જે પેશન્ટ છે તેમને એક પાંચમા નંબરનું સૌથી અગત્યનું એ સૂચન છે કે તેમને શરીરમાં કબજિયાત પેદા ન થવી જોઈએ. તેવા લોકોને શરીરમાં એટલે કે પેટમાં કબજિયાતની સમસ્યા ઊભી ન થાય તેવો પૂરો પ્રયત્ન કરીએ. આપણે અમુક ટાઈમે એવું ભોજન કર્યું છે કે જે આપણા શરીરમાં પાચન થયું નથી અને એ ભોજન ન પચેલું ભોજન અને એ ન પચેલા ભોજન આપણા પેટમાં ઘણા સમય સુધી પડ્યા રહેતા હોય છે અને એ નવા નવા પ્રકારના એસિડો ઉત્પન્ન થતા હોય છે અને આપણા શરીરની અંદર ગંદો ગંદો ગેસ પણ ઉત્પન્ન થતો હોય છે અને એના કારણે આપણા શરીરની અંદર રક્તદોષને બગાડતો હોય છે. અને એવા લોકોને જો લાગતું હોય કે આજે થોડું ખાવામાં પચતું નથી, આજે ખાવાનું થોડું હેવી થઈ ગયું છે, તો તેવા લોકોને શું કરવાનું છે? બીજા દિવસે પેટ સાફ ન થયું હોય તો હરડેનું સેવન કરવાનું છે.
અને તમે જો હરડેનું સેવન કરશો તો તમને કબજિયાત જરા પણ લઈને તમને સરસથી આસાનીથી પેટ સાફ થઈ જશે. અને ચામડીના રોગ માટે જે પેશન્ટ છે તેમને ખૂબ એટલે ખૂબ અગત્યનું જે સૂચન છે, એટલે કે બજારમાં વેચાતા packet food, junk food, fast food, cold drinks, ઠંડા પીણા, આ બધી જ વસ્તુઓનું તમારે સેવન બિલકુલ ન કરવું જોઈએ. બજારમાં વેચાતા ફૂડમાં ઘણા બધા કેમિકલ્સ આવે છે, કલર ફૂડ આવે છે, ઘણી બધી એવી બધી પણ વસ્તુ નાખવામાં આવે છે જેના લીધે આપણને ટેસ્ટ સારો લાગતો હોય છે, પરંતુ એ આપણા શરીર માટે ખૂબ હાનિકારક હોય છે અને આપણા ચામડી માટે પણ ખૂબ હાનિકારક છે. અંદર ખૂબ વધારે પ્રમાણમાં પ્રિઝર્વેટિવ, કેમિકલ્સ, આર્ટિફિશિયલ કલર બહુ જ બધું વધારે પ્રમાણમાં હોય છે, એટલા માટે આપણને ટેસ્ટ પણ સારો લાગતો હોય છે, પરંતુ એ આપણા શરીર માટે અને આપણા ચામડી માટે ખૂબ વધારે હિતવાહ છે. અને તમારા માટે સાતમા નંબરનું અને છેલ્લામાં છેલ્લું અંતિમ સૂચન એટલે કે તમારે તમારા શરીરને સૂર્યના કિરણો જરૂરથી આપવા જોઈએ. તમે તમારા શરીરને સવારમાં આવતા સૂર્યના કિરણોથી વંચિત બિલકુલ પણ ન રાખો. સૂરજનો જે સવારમાં આવતો જે કૂણો તડકો છે, એટલે કે સવારમાં વહેલા આવતો જે આછો આછો, એટલે કે માઇનોર આ લાઇટ લાઇટ, એટલે કે બહુ તડકો પણ નહીં અને બહુ ઠંડી પણ નહીં, એ જે તડકો છે તે આપણા શરીરને, આપણા ચામડી માટે, આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. અને સૂર્યના કિરણથી આપણને વિટામિન ડી મળે છે અને જો આપણા શરીરમાં વિટામિન ડી ન હોય તો આપણા શરીરમાં ચામડીના રોગ થવાની સંભાવના ખૂબ વધારે પ્રમાણમાં વધતી હોય છે. એટલા માટે આપણે સૂર્યના સવારમાં આવતા જો કિરણો છે તેનાથી વંચિત ન રહી જઈએ, તો આપણે સવારમાં વહેલા ઉઠીને સૂરજના કિરણો જરૂરથી આપણે જોઈએ અને જરૂરથી આપણા શરીરમાં તેનું પ્રમાણ માણીએ. જે પણ કોઈ લોકોને ચામડી સંબંધિત બીમારી છે તે લોકો જો આ 7 નિયમોનું પાલન કરવામાં આવે, તમને જે પણ કોઈ ડૉક્ટરે બહુ લાંબા મહિનાઓ સુધી દવા લેવાનું કહ્યું છે, તો તમે આની સાથે દવા લેશો તો તમને ખૂબ ઓછા સમયમાં તમને જલ્દી રિઝલ્ટ જોવા મળી જશે. તમે જાણ્યા પ્રમાણે આવા નાના નાના સૂચનોનું જો ધ્યાન રાખશો અને જો આવી રીતે તમે દવાની આની સાથે સાથે તો તમે દવા લેશો તો તમને મહિનાની અંદર જ જલ્દી રિઝલ્ટ જોવા મળી જશે અને તમે જલ્દીથી જ ચામડીની બીમારીમાંથી છૂટી શકશો.